આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વેચાણ માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજારના મોડેલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનું મિત્રો પાર્સિંગ પૂરું લેનારને કરવાનું રહેશે એવું ભાઈ અશોકભાઈનું કહેવાનું છે કે જે તે માલિક આ ટ્રેક્ટરનો બનશે એને પાર્સિંગ પૂરું કરવાનું રહેશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી હાલમાં મિત્રો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. બુક કાગળ ઓકે છે ટ્રેક્ટરના. હવે કિંમતની વાત કરું તો એક લાખ અને પંચાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને મિત્રો માધાપર ચોકડી પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી અશોકભાઈનો સંપર્ક કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.